નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક નવી વાત એ મિત્રો કરતા હોય. ખેડૂત મિત્રો જે છે એ જાતે કેવી રીતના વેપારી બને, ખેડૂત મિત્રો જે છે એ ઓછા ખર્ચની અંદર વધારે ઉત્પાદન કેમ લેતા થાય, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવા જ મૂલ્યવર્ધનની કે ખેડૂત મિત્રો જે છે એ જો પોતાના પાકનું જે છે એ મૂલ્યવર્ધન જો કરે તો એની અંદર જે છે એ ખૂબ મોટી જે છે એ ડિમાન્ડ રહેલી છે. એની અંદર ખેડૂત મિત્રોને ખૂબ જે છે એ સારો એવો બેનિફિટ એ મિત્રો મળી શકે. મિત્રો, હાલના સમયગાળાની અંદર આપણા સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ આવી રીતના જે આપણે સૌ પ્રથમ જે છે એ જ્યારે કહેવાય કે દેશી ઘાણીનું જે છે એ કચરિયું, દેશી ઘાણીનું જે છે એ આપણે હાની જે આપણે કહીએ છીએ, તો આ કચરીઓને ઘાણી કાઢવા માટે એ મિત્રો છે રાજસ્થાનથી, ભીલવાડાથી એ ઘણા બધા મિત્રો જે છે એ આવી રીતના જે છે એ દરેક સેન્ટર ઉપર આવેલા છે. તો એ મિત્રો પાસે જે છે એ નથી એમના પોતાની વાડી, નથી એમનું જે છે એ પોતાના તલ, તો પણ જે છે એ પોતાનો બિઝનેસ સારી રીતે કરી શકે છે. તો મિત્રો, આપ તો જે છે આપણી પાસે તો તમારો પોતાની જમીન છે, પોતાની વાડી છે, પોતાના તૈયાર કરેલા તલ છે, તો તમે આવું કચરિયું જે છે સીધા બજારમાં જે છે તલ વેચી દઈએ છીએ, એની સરખામણીમાં એમનું કચરિયું બનાવીએ, એની હાની બનાવીએ અને જો આપણે આવું વેચાણ કરીએ તો મિત્રો એની અંદર આપણે ખૂબ સારો એવો બેનિફિટ મળી શકે છે. ખુશીની વાત તો એ છે કે આ બધા જે ભાઈઓ આવ્યા છે એ તમામ ભાઈઓ જે છે એ આપણે કહેવાય કે જે આપણે પ્રોડક્ટ આપણી વસ્તુ લઈને જઈએ તો એ પોતે જે છે આપણી પાસે ઘાણીની સુવિધા નથી તો એ તૈયાર કરી દે છે અને આપણું વેચાણ આપણે કરી શકીએ. આપણે ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એ અત્યારે કેવી રીતનું વેચાણ કરે છે. આ ગાડી જે પહેલાં આપણે જે આપણા જે કે બળદથી જે છે એ આપણે હાંકવામાં આવતી હતી, બળદથી જે છે ઘાણી કાઢવામાં આવતી હતી, ત્યારે અત્યારે જે છે આ ટુ વ્હીલનો ઉપયોગ કરી અને જે છે સરસ મજાનું જે છે એ ઘાણીથી આવું કસરિયું તૈયાર કરે છે. ત્યારે ભાઈનો પરિચય લઈને ત્યારબાદ એ કેવી રીતનું વેચાણ કરે છે, કેટલો સમય લાગે છે અને આ કસરિયું જે છે જે બજારમાં મળતા કસરિયા કરતાં સીધું જ કેવી રીતનું જે છે તૈયાર થાય છે, એની અંદર હું વસ્તુ મિક્સ કરવામાં આવે છે અને કેટલું પ્યોર હોય છે એ ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય?
परिचय राजस्थान है।
આપકા નામ?
નામ ભોજાભાઈ ભરવાડ.
હિન્દીમાં તમતાર ગુજરાતીમાં જે ફાવે. હે?
ભોજાભાઈ ભરવાડ.
ભોજાભાઈ ભરવાડ. હા, આપનો મૂળ રાજસ્થાન, ભીલવાડા જિલ્લો, બરાબર.
મૂળ રાજસ્થાન. ભીલવાડા જિલ્લો है. ભીલવાડા.
તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર યાદ નથી.
એક ઊંચા અવાજે બોલો, ધીમે ધીમે નહીં હાલે.
એક જ મોબાઈલ નંબર બતાવું હું.
મોબાઈલ નંબર જે છે એ ભાઈ આપણે કાઢીને એનો આપે છે. મિત્રો, આજ હાલના સમયગાળાની અંદર આણંદ પર ચોકડી ખાતે એ આવું કચરિયાની જે છે એ ઘાણી પોતે જે છે કરી રહ્યા છે.
ચોટીલાની આજુબાજુના વિસ્તારના, આ બાજુ જે છે એ ઢેઢુકી, આ બાજુ આનંદપુરના વિસ્તારના ખેડૂત મિત્રો જે છે એ અહીંયા આવું ઘાણી જે છે એ કાઢેલું કચરિયું જે છે એ અત્યારે બનાવી શકે છે. કચરિયું જે છે એ મિત્રો આપણે બધા જે છે એ કહીએ ને કે ભાઈ એમનામ રહી જાય છે, પણ કચરિયું જે છે જો ખાઈએ, શિયાળાની અંદર જે છે આપણા બાળકોને ખવડાવવામાં આવે, આપણે ખાઈએ તો આપણું શરીર જે છે એ ખૂબ જે છે સ્વસ્થ અને ખૂબ સારું બનશે. શરીર જે છે આપણું સારું બનાવવા માટે મિત્રો આપણે જે છે એ કહેવાય કે જુદા જુદા જે છે એ જુદા જુદા પ્રોટીનની ટીકડીઓ ખાતા હોય, ઘણા બધા વિટામિનની ટીકડીઓ ખાતા હોય. ત્યારે મિત્રો આવું વિટામિન ને પ્રોટીનને આવું બધું છોડી અને અત્યારના હાલના સમયગાળાની અંદર પરિસ્થિતિ પ્રમાણે આપણા ઋષિમુનિઓએ કીધેલું છે, આપણા મહાન સંતો ઋષિમુનિઓ અથવા તો આપણા વૈજ્ઞાનિકો દ્વારા જે છે આવી ભલામણ કરવામાં આવેલી છે કે શિયાળામાં જે છે આપણે સ્ટ્રોંગ શરીર બનાવવું હોય તો આપણામાં સ્નિગ્ધતા લાવવા માટે શરીરની અંદર જે છે તેલી પદાર્થ જવો જોઈએ. એના માટે થઈ અને આપણા ઋષિમુનિઓએ આપણા કહેવાય કે આપણા જે તહેવારો છે એની અંદર પણ જે છે એ મિત્રો આપણે હાનિ હોય, પછી જે છે એ કહીએ કે આપણા જુદા જુદા જે છે એ આપણી જે સિક્કી હોય તો આનો ભરપૂર માત્રામાં એ ઉપયોગ કરવામાં આવે છે. આ આપનો નંબર બોલો.
નંબર 63 635.
હે મિત્રો નંબર છે ભાઈનો 63529 63529 23701. આ આપનો ભોજાભાઈનો નંબર છે. ભોજાભાઈ, આપ જે છે આ જરા ઘાણીનું આ કામ કરી રહ્યા છો તો આ કેટલા સમયથી કામ કરો છો?
અમે સમયથી તો 3-4 વર્ષ થઈ ગયા.
બે ઉષા અવાજે બોલો. 3-4 વર્ષથી આ કામગીરી કરો છો. આ અહીંયા આણંદ પર આ વર્ષે જ આવ્યા છો કે દર વર્ષે આવો છો?
અહીંયા તો ઓણ જ ચાલુ કર્યું.
આ વર્ષે આવ્યા છો, બરોબર.
આ વર્ષે ચાલુ કર્યું.
દરરોજનું જે છે એ કેટલું કચરિયું તમે બનાવો છો?
મેં કચેરીઓ તો જો મારે ફેરીવાળા કાઢવા આવે ને મજૂર ગામડાના, આની કાઢવી મારે કાઢવાની એ ભેંસવી પાછા ફેરી મારવા એ ને અમારા ભાઈ બીજા કોઈ આવે ને આને હોતે ને કાઢવી.
હા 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 હા. એટલે કેટલું દરરોજનું મિનિમમ કેટલા કિલો કાઢતા હશો કચરિયું?
કચેરીઓ ફેરીવાળાને બધે જાય ને 50-60 કિલોને કાઢવી.
50-60 કિલો દરરોજનું કાઢી લો છો, બરાબર. હવે આ કચરિયું જે છે એ કાઢવામાં તમારે જે છે આમાં આ ગાડીમાં કહેવાય કે એક કલાકમાં કેટલું પેટ્રોલ ખાય છે અને કેવી રીતનું જે છે એ આનું તમે ખર્ચ લાગે છે?
અમે ખર્ચો તો અમે એ ગાણીમાં અમે કાઢવી ને તો અમે 1.5 કલાક વીયો જાય,
હા હા હા. 1.5 કલાક જેવું જે છે એ સમય જે છે આ ઘાણીમાં અત્યારે 1.5 કલાક જેવો સમય જાય છે અને તૈયાર થાય છે.
1.5 કલાક વીયો જાય. હા હા.
આની અંદર જે છે એ કેવી રીતનું એક ઘાણી તૈયાર કરવામાં કેટલું વસ્તુ જે છે એનું તમે નાખો છો, કેટલા કિલો નાખો છો તલને?
વસ્તુ અમારે અમારા 9 કિલોની થાય.
9 કિલો.
9 કિલો,
9 કિલો એની અંદર તલ નાખો છો. બીજું હારી શું શું વસ્તુ નાખો છો?
9 કિલો તલ 5 કિલો જ નાખવાનો, 3 કિલો ગોળ નાખવાનો, પછી કાજુ બદામ નાખવાના.
તલ 5 કિલો નાખો છો, 3 કિલો ગોળ, પછી જે છે એ કોઈ જે વસ્તુ જે નાખવી એ પ્રમાણે જે છે એ નાખો છો.
હા,
એટલે ટૂંકમાં 9 કિલોની ઘાણી તૈયાર થાય અને એ તૈયાર થતા 1.5 કલાક જેવો સમય લાગે છે, બરોબર.
9 કિલો 1.5 કલાક લાગે છે.
હવે આ ઘાણી જે છે એનું અત્યારે વેચાણ તમે અહીંયા કરી રહ્યા છો તો એનું કેવી રીતના જે છે એ બજાર ભાવ કેવી રીતના છે, કેટલા ભાવ છે, એના કિલોના શું ભાવ હોય છે?
ભાવ કિલોના કાળીના 300 રૂપિયા, 300, ધોળીના 250, 250.
કિલોના 300 રૂપિયા અને ધોળીના 250 રૂપિયા. એનું અત્યારે અહીંથી વેચાણ સીધું કરો છો, બરોબર.
હા,
મિત્રો, આ જે છે એ સાની જે છે એ 150, આ જે છે 250 રૂપિયાની જે છે સફેદ તલની છે અને આ જે છે એ કાળીની જે છે એ 300 રૂપિયા જેવો ભાવ છે, બરાબર. મિત્રો, આ જે છે એ કસરિયું જે કહેવાય કે બજારની અંદર જે મળે છે એની સરખામણીમાં આની જે છે એ શુદ્ધતા એ મિત્રો અહીંયા આપણે તમે સીધું જોઈ રહ્યા છો કે સીધા જ તલ સીધો જ જે છે એનું કચરિયું જે છે એ કરવામાં આવે છે, કોઈ જાતનું જે છે એ ભેળસેળ કરવામાં આવતી નથી. તો મિત્રો, આવો ખાવાનો આપણે આગ્રહ રાખીએ તો ખેડૂત મિત્રો આપણને ઘણો બધો બેનિફિટ એ થશે.
330 ગ્રામ. 500 કરી નાખો.
તો ખેડૂત મિત્રો, આપણને જે છે એ સરસ મજાની જે છે એ માહિતી જે છે એ ભાઈ દ્વારા જે છે આપવામાં આવી. સાથે સાથે મિત્રો, અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે 100% જે છે એ પ્રાકૃતિક રીતે કોઈ જાતના જે છે એ કહેવાય કે કેમિકલ અંદર ભેળવામાં આવતા નથી. સીધો જ જે છે એ લાકડાનો ઉપયોગ. આ દંડ શેનો વાપરો છો?
આ લાકડાનો જ,
લાકડાનો જ જે છે એ એમ કોઈ એનું જે છે એ નક્કી કરેલું લાકડું ખરું કે કયું લાકડામાં?
બાવળનો જ.
બાવળમાંથી જ બનાવવામાં આવેલું લાકડું છે. મિત્રો, આ આખું બાવળમાંથી તૈયાર કરવામાં આવું દેશી જે છે એ સરસ મજાનું એ આ ઘાણી તૈયાર કરવામાં આવેલી છે. ભોજાભાઈ, આ ઘાણી ખાવાથી શું ફાયદા થાય? તમે અમારા ખેડૂત મિત્રોને કહો, કેવો બેનિફિટ થાય, શું ફાયદો થાય?
ફાયદો શિયાળો શિયાળો ખાવે, શરીરમાં આપણે સહિત જ રહીએ, આમ રહે થોડું
શરીરમાં સ્ફૂર્તિ રહે, બરોબર છે. તમારી પાસેથી જે ગાળ કસરિયું લઈ જાય છે એ ખેડૂતોને ક્વોલિટી બાબતે જે એમ કહેવાય કે શુદ્ધ હોય છે એ બારામાં ખેડૂતો એક વખત લઈ જાય, બીજી વખત આવે છે ખરા એમ?
આવે ને.
તો તમે શું કહો છો ખેડૂતોને, કસરિયું ખવાય કે નહીં?
કચુરો ખવાય, આવાય, લઈ જાઓ.
એમ ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ કરી. મિત્રો, ભાઈ જે છે એ ભીલવાડાથી આવીને અહીંયા જે છે એ આપણા વિસ્તારની અંદર આવી અને આવું કસરિયું જે છે એ તૈયાર કરે છે. તો આપ પણ જે છે એ મિત્રો આવું કસરિયું ખાવાનો આગ્રહ રાખજો. ભાઈ અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું AJ MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે એ મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે 9824431335 ઉપર ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.